મિત્રો, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એટલે કે જીપીએસસી સામે જે ઇન્ટરવ્યૂ પ્રથા નાબૂદ કરો અથવા તો સુધારો કરવાનો જે અત્યારે અવાજ ઉઠ્યો છે ગુજરાત રાજ્યમાંથી, એની સામે એમ કહેવાય ને કે અત્યારે ગુજરાતમાં તમામ ન્યૂઝ ચેનલો હોય કે તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હોય, એક મુદ્દો ચર્ચી રહ્યું છે, જીપીએસસી ઇન્ટરવ્યૂ પ્રથા. અને કારણ એનું એ છે કે ષડયંત્ર જે છે એ લોકોને હવે સમજણમાં આવી ગયું છે. ષડયંત્ર એટલે મિત્રો કેવું ષડયંત્ર કે તમે જીપીએસસીની લેખિત પરીક્ષા આપો છો, લેખિત પરીક્ષામાં તમારો આખા રાજ્યમાં કહું છું, જે જાહેરાત હોય એ જાહેરાતમાં તમારો ટોપ રેન્ક આવે છે, મેરિટમાં તમે સૌથી આગળ છો, 1થી 20 નંબર સુધીમાં તમારું નામ છે માની લો, અથવા તો જે જાહેરાત આવી છે માની લો 35-40 લોકો સિલેક્ટ કરવાના, એ 1થી 35માં તમારું નામ છે, મતલબ તમે રેન્કમાં છો અને તમને ઇન્ટરવ્યૂમાં 5, 35, 10, 15 ગુણ આપીને રિજેક્ટ કરી દે, બાકીનાને 60, 70, 80, 90 ગુણ આપીને સિલેક્ટ કરી દે. તમારાથી 100-200 નંબર પાછળ હોય એ સિલેક્ટ થઈ જાય અને તમે પહેલા નંબરે હોય, પાંચમા નંબરે હોય, ચોથા નંબરે, તમે ટોપ 10માં હોય, તમે રિજેક્ટ થઈ જાઓ, તમને કેવું લાગશે? તમે ખુદ વિચારો. એને એ જે ઇન્ટરવ્યૂ પ્રથા છે એનો વિરોધ કરી રહ્યા છે કે આખા રાજ્યમાં આટલું મેરિટ લાવેલા ઉમેદવારોને તમે કેમ રિજેક્ટ કરો છો? એવું તો ના હોય, દરેક જાહેરાતમાં એવું કેમ થાય? તો અમે જોયું કે ઓબીસી, એસટી, એસસીના જે ઉમેદવારો છે, બક્ષીપંચ સમાજના છે, એસટી સમુદાયના છે કે એસસી સમાજના જે રેન્ક લાવેલા ઉમેદવારો છે એને જ આ લાત પડી રહી છે. બાકી તો જે મેરિટમાં હશે, પાછળ હશે ઓબીસી એસટીના, એને તો ઓબીસી એસટી એસસીનું જે મેરિટમાં પાછળ હશે એ ઉમેદવારોને તો એમની કેટેગરીમાં જગ્યાઓ હશે ફાળવેલી અનામતની, એમાં તો મળી જ જવાનું છે. પણ જે લોકો મેરિટમાંથી વધારે મેરિટ લાવી દીધું છે તો એ લોકોને ક્યાં ખસેડવા પડે? ઓપન કેટેગરીમાં ખસેડવા પડે. અનામત નીતિનો નિયમ છે કે કોઈ ઉમેદવાર વધારે મેરિટ લાવી દે છે, ઓપન કેટેગરી કરતાં વધારે અથવા ઓપન કેટેગરીનું જે મેરિટ હોય બન્યું હોય એટલું મેરિટ લાવી દે છે, તો એ ક્યાં જશે? ઓપનમાં જશે. તો સવાલ એ થાય છે મિત્રો કે ભાઈ બાકીની જે જગ્યાઓ છે એમાં મેરિટ લાવી રહ્યા છે જે ઉમેદવારો ઓબીસી એસટી એસસીના, એ હવે બહુ મેરિટ લાવી રહ્યા છે, લેખિત પરીક્ષામાં છપ્પર ફાડ મેરિટ લાવી રહ્યા છે, એટલે એમને ક્યાં ખસેડવા પડે? ઇન્ટરવ્યુમાં માર્ક આપી દે તો સીધા સિલેક્ટ તો થાય જ, સિલેક્ટ તો થશે જ, પણ ઓપનમાં સિલેક્ટ થશે એટલે ઓપનની જગ્યામાં જતા અટકાવવા માટે શું કરી દેવાનું? એને રિજેક્ટ કરી દેવાનો. એટલે ટોપર હોય તો પણ લાત ખાય. આ જીપીએસસીની ઇન્ટરવ્યુ પ્રથા 50-50 ટકાનું વેટેજ રાખીને ઇન્ટરવ્યુ લઈ રહ્યા છે. દેશની કોઈ પીએસસી છે, જે આપણે અહીંયા જીપીએસસી છે, બધા રાજ્યોની જે પીએસસી છે, પબ્લિક સર્વિસ કમિશન, એમાં ક્યાંય આટલું મેરિટ નથી, 50% ગુણભારનું મેરિટ જ નથી. આના પર જ્યારે આગેવાનોને ખબર પડી, સામાજિક આગેવાનોને ખબર પડી, એ બોલવાનું શરૂ કર્યું અને જે પછી ઉહાપોહ થયો, તો ઉહાપોહ જોઈને ઘણા બધા લોકોને લૂલો બચાવ કરવાની જે આદત હોય ને, એ પાછી સળવળી ઉઠી અંદરથી. તો ઘણા લોકોએ એક ટેબલ બનાવ્યું, એમાં બતાવ્યું કે જો ઈડબ્લ્યુએસના ઉમેદવારો વધારે મેરિટવાળા રિજેક્ટ થયા, ઓબીસીના ઓછા મેરિટવાળા સિલેક્ટ થયા, જો ક્યાંય જાતિવાદ નથી, કશું નથી એમ. અરે ભાઈ, અમે એ જ તો કહી રહ્યા છીએ કે ઓછા મેરિટવાળા તો ઓબીસીના જે હકદાર છે 27%, એમાં તો એ સિલેક્ટ થઈ જ રહ્યા છે. અમારા વધારે મેરિટવાળાને કેમ તમે લાત મારો છો? એ જ તો અમારી દલીલ છે ભાઈ. એટલે ખુદ એ લોકોએ જ સ્વીકાર લીધું. એ જે ટેબલ ફરી રહ્યું છે ને, આ વિડીયો પછી જો એમને ધ્યાન પર આવશે ને, ટેબલ ફેરવવાનું બંધ કરી દેશે, કેમ કે એ તો પોલ ખોલ થઈ ગઈ. ખુદ ही સ્વીકાર કર લીયા કે દેખો, અમે ક્યારે એવું કીધું કે ભાઈ ઈડબ્લ્યુએસના વધારે મેરિટ વાળાને તમે રિજેક્ટ કરો? અમે બી એ જ તો કહી રહ્યા છે કે ઈડબ્લ્યુએસનો ઉમેદવાર હોય કે ઓપનનો ઉમેદવાર હોય કે ઓબીસી એસટી એસસીનો કોઈ પણ કેટેગરીનો હોય, રાજ્યનો કોઈ પણ ઉમેદવાર હોય, એનું જો લેખિત પરીક્ષામાં મેરિટ ટોપ છે તો એ રિજેક્ટ ના થવો જોઈએ. ઇન્ટરવ્યુ પ્રથાના લીધે રિજેક્ટ ના થવો જોઈએ. અમે એ જ તો કહી રહ્યા છીએ. અને એમાં બક્ષી પંચના ઉમેદવારો જ સૌથી વધારે લાત પડી છે. અને તમે ખુદ આજે સ્વીકાર્યું કે ઓછા મેરિટવાળા સિલેક્ટ થાય, એ તો કેટેગરીમાં સિલેક્ટ થાય છે ભાઈ. એટલે જે આજે લુલા બચાવની જે સોશિયલ મીડિયાની રમતો છે, મેં બહુ જોઈ છે, 4-5 વર્ષથી લડી રહ્યો છું. એટલે જીપીએસસીની જે ઇન્ટરવ્યૂ પ્રથા છે મિત્રો, એને ન્યાયિક બનાવો. 10% અથવા તો 15%ની અંદર જે વેટેજ છે ઇન્ટરવ્યૂ ગુણભાર એ બનાવો, અથવા તો ઇન્ટરવ્યૂ પ્રથા જ નાબૂદ કરી દો. એમાં કંઈ ખોટું નથી. ઘણા રાજ્યો ઇન્ટરવ્યૂ નથી લેતા. હવે તમે કહેશો કે બીજા રાજ્યોનું આપણે ઉદાહરણ કેમ લઈએ? સારું હોય તો લઈ લેવું જોઈએ. આપણે બીજાની સારી બાબતો ના સ્વીકારવી જોઈએ? આંધ્રપ્રદેશે આ બધા કંકાસમાંથી ઇન્ટરવ્યૂ નાબૂદ કરી દીધું. અને અહીંયા આપણે પર્સનાલિટી હોવી જ જોઈએ એમ ઘસી રહ્યા છીએ. પર્સનાલિટીના નામે લાયકાતવાળા ઉમેદવારોને હોમી દીધા, જે દેશનું ભવિષ્ય બનતા, દેશનું કદાચ સૌથી સારું નેતૃત્વ બનતા, એને ઘસી કાઢ્યા. કોઈ પણ ઉમેદવાર જ્યારે આખી જિંદગી આપી દેતો હોય એક પરીક્ષા માટે, તો નાની વાત નથી મિત્રો. જીપીએસસી રાજ્યના તમામ ક્ષેત્રોમાં લાયકાતવાળા યુવાનોને મોકલી રહી છે, ભરતી કરી રહી છે, ત્યારે એ કોઈ નાની વાત નથી રહેતી. એ માત્ર ભરતીની વાત નથી રહેતી, એ સિલેક્શનની વાત નથી રહેતી, એ રાજ્યના ભવિષ્યની વાત બની જાય છે. એટલે એમાં ન્યાયિક વ્યવસ્થા હોવી જ જોઈએ, એમાં સૌથી શ્રેષ્ઠ ન્યાય હોવો જોઈએ.
અને આજે તાજેતરમાં જ હમણાં ન્યૂઝ મળ્યા છે કે જે ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા હતા એના જે એક્સપર્ટ હતા એ ક્યાંક ગયા હતા ઇન્ટરવ્યૂ શરૂ થયાના 2-4 દિવસ પહેલા. હવે આખો મામલો શું છે એ માહિતી આવશે ત્યારે પાછા વિડીયો કરીને તમને જણાવીશું, પણ આખું ઇન્ટરવ્યૂ રદ કરવું પડ્યું છે. આવા કેટલાય ઇન્ટરવ્યૂ ચાલી ગયા અગાઉ 2018થી લઈને અત્યાર સુધીમાં ઘણા આરોપો આક્ષેપો થઈ ગયા અને ઘણા બધા પુરાવા સાથે ઘણા એક્સપર્ટને જીપીએસસીએ બહારનો રસ્તો બતાવ્યો છે. કોઈ બાહેધરી લેતું નથી. મેં 2018માં કીધું હતું કે જીપીએસસી કોઈ બાહેધરી લેતું નથી અને આરટીઆઈમાં જીપીએસસી આ સ્વીકાર્યું છે કે કોઈ પણ પ્રકારની બાહેધરી લેવામાં આવતી નથી. હવે મિત્રો, આજે આ બન્યું છે, હવે બાહેધરીઓ લેવાનું શરૂ થશે કે તમારો ઓળખીતો પાળખીતો તો નથી ને ઇન્ટરવ્યુમાં. આવું બધું કરવું એના કરતાં એક સિસ્ટમ જ બનાવી દો, ઇન્ટરવ્યુનો ગુણભાર જ ઘટાડી દો અને જરૂર ના હોય એવી જગ્યાઓમાં ઇન્ટરવ્યુ નાબૂદ કરી દો, તો આ બધા પ્રશ્નો ઊભા થશે નહીં. પણ કેમ બાથ પકડીને બેઠા છે 50-50 ટકાના ગુણભારને લઈને? કેમ કે પેલા જે મેરિટમાં આગળ છે એમને લાત મારવી તો મારવી કઈ રીતે? આ ઇન્ટરવ્યુને આધાર બનાવીને તો ષડયંત્ર કરી શકાય છે, રિજેક્ટ કરી શકાય છે, એમના હાથમાં બધો કંટ્રોલ રહે એવું ઈચ્છે છે, એટલે બદલાવ કરવો નથી. એટલે જે પેલું પતાકડું ફરી રહ્યું છે ને, ઓછા મેરિટવાળા સિલેક્ટ કરી લીધા વાળું, એ દલીલ તોડી દીધી. એ તો એના હકથી લાગેલા છે ભાઈ, ઓછા મેરિટવાળા ના કહેશો, એ તો 27% એનો હક છે બક્ષીપંચનો. પણ અમારા જે મેરિટવાળા યુવાનો જે આગળ વધતા હોય છે એને કેમ તમે લાત મારો છો, કેમ એને રિજેક્ટ કરો છો? અમે ઓબીસીની વાત કરીએ છીએ, ઈડબ્લ્યુએસની પણ એવી જ વાત કરીશું કે ઓબીસી હોય, ઈડબ્લ્યુએસ હોય કે પછી એસટી એસસી હોય, કોઈ પણ કેટેગરી હોય, ઓપન કેટેગરી કેમ ના હોય, એને તમારે ઇન્ટરવ્યૂના લીધે લાત ના પડવી જોઈએ. આ વાત તમે ધ્યાન પર લેજો. હકીકત જુઓ કે ઓબીસીના ઉમેદવારોને, એસટી એસસીના ઉમેદવારોને સૌથી વધારે રિજેક્ટ કરી રહ્યું છે જીપીએસસી છેલ્લા 5 વર્ષોમાં. એનો ડેટા આંકડો કાઢો તો તમે પણ સમજશો કે ભાઈ ખોટું થઈ રહ્યું છે. તો મિત્રો, વાત એટલી છે, જીપીએસસીની જે ઇન્ટરવ્યૂ પ્રથા છે એની સામે અવાજ ઉઠાવી રહ્યા છીએ, ઘણા બધા આગેવાનો બોલી રહ્યા છે, મીડિયા સોશિયલ મીડિયામાં અત્યારે આ ચર્ચા ચાલી રહી છે, ત્યારે તમે પણ આ વાતને, અવાજને મજબૂતી આપવા માટે વિડીયોને શેર કરો, વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો. રાજ્યની 54% વસ્તી ઓબીસી છે, બક્ષીપંચ છે, અને બક્ષીપંચ સમાજને જે અન્યાય થઈ રહ્યો છે એને એ સમજાઈ રહ્યું નથી કે એમની સાથે શું ખેલ થઈ રહ્યો છે. ત્યારે જે થોડા ઘણા જાગૃત છે એ લોકોની ફરજ બને છે. નાગરિક છીએ આપણે ભારત દેશના, અને ભારત દેશનું ભવિષ્ય મજબૂત રહે એવી જો ભાવના હોય તો પછી આપણે અન્યાય થતો અટકાવવો જ પડશે. એ પછી કોઈ પણ સમુદાયનો યુવાન કેમ ના હોય, ઓબીસીનો હોય, એસટી એસસીનો હોય કે ઈડબ્લ્યુએસનો કેમ ના હોય, જો એને અન્યાય થાય છે તો એને અન્યાય જ કહેવામાં આવશે.
તો બદલાવ માટે અન્યાયની સામે અમે લડતા રહીશું, બોલતા રહીશું. The trial time YouTube ચેનલને તમે ફોલો કરો, વધારેમાં વધારે વિડીયોને શેર કરો, અન્ય મિત્રોને જોડાવા માટે અપીલ કરો, અવાજને મજબૂત બનાવવામાં સહયોગ કરો. ધન્યવાદ મિત્રો.